હેલો ફ્રેન્ડ્સ, Umiya Foodમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ સિંગદાણાની ચીક્કી. એ પણ આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું એટલે સરસ બનશે. તો તમે જોઈ શકો છો, આ ચીક્કી એકદમ ક્રિસ્પી અને એકદમ પોચી આપણી ચીક્કી તૈયાર થઈ છે. આ રીતે ટુકડા કરીએ એટલે જ ખબર પડી જશે. તો ચાલો શરૂ કરીએ. ચીક્કી બનાવવા મેં અહીંયા કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. હવે એમાં આપણે 500 ગ્રામ ગોળ લઈશું ને આ રીતે ઝીણો મેં કટ કરી લીધો છે. માપ પરફેક્ટ લેવાનું એટલે આપણા ચીક્કી સરસ બને. ગોળને હવે આપણે પાયો કરવાનો છે. આ રીતે ચલાવી અને ગોળનો આપણે પાયો કરી દઈશું. તમે જો થોડું પાણી એડ કરવું હોય તો પણ એડ કરી શકો, પણ આ ગોળ પોચો છે એટલે સરસ પીગળી જશે. એક જ મિનિટમાં ગોળ આ રીતે પીગળી જશે. જો તમારો કઠણ ગોળ હોય તો થોડું પાણી એડ કરવાનું, એ નરમ હશે તો આ રીતે સરસ પીગળી જશે. આ રીતે કોઈ મોટા કાંકરા હોય તો આ રીતે ભાગી દેવાના. હવે પાયો હું તમને કેવી રીતે ચેક કરવાનું એ પણ હું તમને બતાવીશ, એટલે તમે પહેલી વાર ચીક્કી બનાવશો તો પણ સરસ બનશે. આ રીતે સતત ચલાવતા રહેવાનું. સરસ ગોળ ફૂલવા લાગ્યો છે. આપણે હજી પાયો કરવાનો છે એટલે થોડી વાર લાગશે. આ રીતે આપણે પાણી લીધું છે મેં, એમાં આપણે આ રીતે ચેક કરવાનું. થોડું ઠંડુ થવા દઈશું આપણે પાણીમાં. આ બધી પ્રોસેસ કરીએ ચેક કરવાની એટલે ગેસ એકદમ સ્લો રાખવાનો. તો આ રીતે તમે લેશો તો કડક થાય ત્યાં સુધી કરવાનું. આ હજી તો ખેંચાય છે, આ રીતે ખેંચાય તો હજી પાયો કાચો છે. આ રીતે ખેંચાય તો એકદમ ક્રિસ્પી થાય અને કટકા કરીએ તો ફટલે તક ભાગી જાય એવો આપણે ગોળનો પાયો કરવાનો છે. હજી આપણે થોડી વાર થવા દઈશું.
તો હવે તમે જોઈ શકો છો, કલર સરસ ડાર્ક થઈ ગયો છે. હજી આપણે ચેક કરીશું. આ રીતે થોડું ઠંડુ થવા દઈશું પાણીમાં. હજી તમે જોઈ શકો છો, કટકા થાય છે પણ હજી થોડું ખેંચાય છે. હજી આ રીતે કડક થયો છે થોડો, પણ હજી એટલો બધો થયો નથી, એટલે આપણે 1 મિનિટ થવા દઈશું. હવે વધારે જરૂર નહીં પડે, 1 જ મિનિટ આપણે થવા દઈશું. ગેસ એકદમ સ્લો હવે રાખવાનો. હવે તમે જોઈ શકો છો, આમ ભાગવા લાગ્યું છે, આ રીતે ટુકડા થવા માંડે છે, એટલે હવે આપણો પાયો સરસ થઈ ગયો છે. હવે એમાં આપણે ચપટી સોડા એડ કરીશું. તો એક ચપટી જેટલા જ મેં સોડા લીધા છે, એડ કરીશું. સરસ મિક્સ કરી લઈશું અને સરસ આપણો કલર છે એ લાઇટ થઈ જશે. હવે ગેસ આપણે બંધ કરી દઈશું. આપણો કલર સરસ લાઇટ થઈ ગયો અને આનાથી આપણે સોફ્ટ થશે ચીક્કી આપણી. હવે મેં 500 ગ્રામ સિંગદાણા લીધા છે, એને શેકી અને ફોતરા કાઢી લીધા છે, એ આપણે એડ કરી દઈશું અને બબે ટુકડા કર્યા છે. સરસ હવે મિક્સ કરી લઈશું. ગેસ મેં બંધ કરી દીધો છે. હવે આ થોડી પ્રોસેસ ફટાફટ કરવાની. આ રીતે સરસ મિક્સ કરી લેવાનું. હવે મેં પ્લેટફોર્મ પર ઘી લગાડીને જ રાખ્યું છે, એમાં આપણે ચીક્કીને ઠારી લઈશું. તો મેં આ રીતે પ્લેટફોર્મ પર રાખી લીધું છે. હવે એને થોડું પ્રેસ કરવાનું છે. તો ગરમ છે એટલે મેં આ રીતે પ્લાસ્ટિકની શીટ લીધી છે, એ આ રીતે એને પણ ગ્રીસ કરી લીધી છે. એના વડે જ આપણે આ રીતે કરી દઈશું. આમ જ વણીશું તો પણ સરસ વણાઈ જશે. એટલે આ રીતે બરાબર આપણે પ્રેસ કરીશું. હવે આને વણી લઈશું.
પ્લાસ્ટિકની શીટ હશે એટલે ચીપકશે નહીં. ચીક્કી સરસ વણાઈ ગઈ છે. હવે આ રીતે આપણે તાવેતો નીચે ફેરવી દેવાના, એટલે આપણે નીચે ચીપકશે નહીં. હવે એને કટ કરીશું. તો હું આ રીતે તાવેતાથી જ કટ કરીશ, એ ફટાફટ થઈ જશે. તમારે જે સાઈઝ રાખવી હોય એ સાઈઝના રીતે તમારે કાપા કરી લેવાના. તો સરસ પીસ થઈ ગયા છે. ઠંડી થઈ એટલે તમે જોઈ શકો છો સરસ પીસીસ થઈ ગયા છે આ રીતે. અને ક્રિસ્પી તો તમે જુઓ, સરસ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ આપણી ચીક્કી તૈયાર થઈ છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈશું. મેં બધી પ્લેટમાં લઈ લીધી છે. તો એકદમ સરસ એવી આપણી ચીક્કી તૈયાર થઈ છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વિડીયો સાથે. ધન્યવાદ.